નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્માણ ન્યૂઝનો ખાસ કાર્યક્રમ ઝીરો આવરની આ ચર્ચા અંતર્ગત હું નતાશા આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, જેમ જેમ ઇલેક્શન નજીક આવી રહ્યું છે તેમ તેમ ગેમ પ્લાન ઘડાતા જઈ રહ્યા છે. પછી તે સત્તા પક્ષ ભાજપનો હોય કે પછી વિપક્ષ કોંગ્રેસ દ્વારા પણ હવે તેટલી જ જોરશોરથી મહામંથન થઈ રહ્યું છે અને આ મહામંથનમાં કયા સમીકરણો સામે આવશે? શું ફક્ત જાતિવાદના મુદ્દા ઉપર આ ચૂંટણી લડાશે કે કેમ? જો કે મહત્વાકાંક્ષી બાબત અહીંયા રાજ્યની થઈ રહી છે. એક બાદ એક પક્ષ પલટાના અનેક દ્રશ્યો આપણે જોયા. કોંગ્રેસમાં ગાબડા પડ્યા તો આજે જ ભારતીય જનતા પાર્ટીમાંથી પણ રેશમા પટેલ દ્વારા રાજીનામું આપી દેવામાં આવ્યું છે. તેવા સમયમાં કોનો બચાવ કરશે પક્ષ અને કોને સત્તાની લાલચ આપીને તેમને ટકાવી રાખવામાં મદદ કરવામાં આવશે, તેવા અનેક સવાલો, અનેક અટકળો ઉઠી રહી છે. આ ગેમ પ્લાન કયા આધાર ઉપર ઘડાય છે તેના પર સૌ કોઈની નજર છે. ત્યારે Gujarat ની 26 લોકસભા બેઠકો માટે જે અતિશય મહામંથન થઈ રહ્યું છે તેવામાં સૈનિક બનાવવાની પ્રક્રિયાઓ હાલ ભાજપ દ્વારા હાથ ધરવામાં આવી છે, તો સામે પક્ષે કોંગ્રેસ દ્વારા પણ લૂપ હોલ્સ કઈ રીતે ભરી શકાય તેની કવાયતોમાં પણ જોરશોરથી રંગાઈ ગયું છે કોંગ્રેસ. ત્યારે આવો આ ચર્ચાને આગળ વધારતા જાણી લઈશું કે કયા મુખ્ય મુદ્દાઓ છે, કયા કાર્ડ પર ભાજપ અને કોંગ્રેસ ચૂંટણી લડશે. શું આ જાતિવાદનું કાર્ડ હશે કે પછી લાલચ આપીને પ્રજાને લોભાવવાનું કાર્ડ હશે? આવો જાણી લઈએ. આપણી સાથે આજે આ પેનલ પર ઉપસ્થિત ડોક્ટર શ્રદ્ધા રાજપૂત, જેઓ ભાજપના નેતા, સાથે જ છે નિમિષ શાહ, જેઓ કોંગ્રેસના નેતા, અને નિર્મલ નથવાણી, જેઓ રાજકીય વિશ્લેષક આપણી સાથે જોડાયા છે રાજકોટથી. આપ ત્રણેયનું હું સ્વાગત કરું છું. સૌ પ્રથમ મુદ્દાઓ મારી પાસે ઘણા બધા છે, પરંતુ જે ભારતીય જનતા પાર્ટીનું આજે ગાબડું પડ્યું છે તેની સૌપ્રથમ ચર્ચા કરીએ. ડોક્ટર શ્રદ્ધા, મારો સવાલ આપને કે ભૂતકાળમાં રેશમા પટેલનું જ કહેવું હતું કે કોંગ્રેસ અશાંતિ ફેલાવે છે, દંગલ કરાવે છે, અને ત્યારબાદ તેઓ ભારતીય જનતા પાર્ટીમાં સક્રિય રાજકારણમાં આવ્યા અને ભારતીય જનતા પાર્ટીના નેતા તરીકે તેમનો ટૂંકો ખરો પરંતુ એક કાર્યકાળ તો ચોક્કસ રહ્યો હતો, અને હવે રાજકારણમાંથી રાજીનામું, એટલે કે ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપીને હાર્દિક પટેલને ટેકો જાહેર કર્યો હોય તેવા ક્યાંક દ્રશ્યો સામે આવી રહ્યા છે. શું કહેશો?
નતાશાબેન, કોઈને પણ જે બી આપણા દેશમાં આમ બહુ લોકશાહી છે અને લોકો સ્વતંત્ર છે પોતાની વિચારધારાને સિલેક્ટ કરવા માટે. હું ઘણી વખત અગાઉ બી કહી ચૂકી છે કે કોઈ પણ વ્યક્તિ રાજકારણમાં જોડાવું હોય તો they are most welcome, અને એ લોકો જે પણ વિચારધારાને અનુરૂપ પોતાની વિચારધારા સમજતા હોય એ પાર્ટીમાં જોડાઈ શકે છે. પરંતુ સીધા ડાયરેક્ટલી રાજકારણમાં જ જોડાઈ જાય, જે રીતે જોડાઈ રહ્યા છે કે કોઈ સામાજિક આંદોલનો થાય પછી એની અંદરથી એ લોકો નીકળે, આ કરે તે કરે, એમના અલગ અલગ મુદ્દાઓ હોય છે. તો ભલે મોસ્ટ welcome જ છે, બધા રાજકારણમાં હવે જોડાઈ જ ચૂક્યા છે, અલગ અલગ પાર્ટી અલગ અલગ વિચારધારાઓ સાથે. જ્યાં મેળ પડશે ત્યાં રહેશે, નહીં મેળ પડે, એમને લાગશે કે અહીંયા નથી વિચારધારા સંતોષાતી કે નથી મારા અંગત પ્રશ્નો સંતોષાતા, તો રાજીનામું બી આપશે, જ્યાં સંતોષાશે ત્યાં બી જશે. એટલે આપણે કોઈને રોકી નથી શકવાના. આ લોકશાહી છે, જેને જ્યાં જવું હોય ત્યાં જઈ શકે છે. એમને બી જ્યાં જવું હોય, એમના બી આગળ જ્યાં બી એમને જે બી કરવું હોય, એમના તો ઉજ્જવળ ભવિષ્ય માટે હું એમને શુભકામના આપું છું.
બિલકુલ. ચલો, અત્યારે શુભકામનાઓની એક તરફ બાબત સામે આવી રહી છે, બીજી તરફ વાત છે કે કોંગ્રેસની જે વોટ બેંક છે તે તોડવાની ચાલ ભાજપ અપનાવી રહ્યું છે, ઓબીસી કાર્ડ પર ચૂંટણી લડવા માંગે છે. નિમિષજી, શું વ્યૂઝ છે આપના આ મુદ્દે?
જો એવું છે કે રાજકીય મહત્વાકાંક્ષા રાજનીતિમાં દરેક લોકોની હોય, પણ એક સિદ્ધાંત, એક સેવાનો મુદ્રાલેખ લઈ અને રાજનીતિમાં આવવું જોઈએ. ચોક્કસપણે પક્ષ પલટુઓથી દેશની જનતામાં બહુ ખરાબ સમાચાર, મેસેજ જતો હોય છે કે તમે જે લોકોને મત આપો છો અને એ લોકો જ્યારે તમે ચૂંટાઈને એક પક્ષને પ્રતિનિધિ તરીકે મોકલો છો અને એ પછી બીજા પક્ષમાં જાય છે, ત્યારે કદાચ એ કયા કારણોસર જતા હશે ને અનેક કારણો છે, સત્તાની લાલસા હશે, લોભ લાલચ હશે, કંઈક એમને વધારે પ્રાપ્ત થતું હશે.
હમ હમ હમ
હમણાં તો જે ગયા છે એ લોકોને મિનિસ્ટર બનાવ્યા છે, પણ જે લોકો જે છે એક વિચારધારાને મત આપે છે, એ વિચારધારાને મત આપ્યા પછી જે રીતે પક્ષ પલટું કરીને લોકો જાય છે એ પ્રજા આનાથી બહુ જ નારાજ હોય છે.
જી
અને હું તમને કહું, ગયે વખતે શંકરસિંહ વાઘેલા અને એ વખતે તમે જુઓ તો 14 ધારાસભ્યો કોંગ્રેસના બીજેપીમાં જોઈન થયેલા, એમાંથી અત્યારે 2 જ જીત્યા છે.
જી
એટલે ચોક્કસપણે એવું માનું છું કે લોકો આવા લોકોને રિજેક્ટ કરતા હોય છે અને જે તે પાર્ટી, રાજકીય પક્ષો પણ એનો સમય દરમિયાન એનો એક ઉપયોગ કરી લેતા હોય છે, પણ પરમેનન્ટ એમને કંઈ કાયમી સ્થાન લાંબા ગાળે હું નથી માનતો હોઈ શકે એમ. એવા ઘણાય દાખલા છે.
બિલકુલ.
પરંતુ ચોક્કસ કંઈ કે લોકશાહી માટે બહુ આ કલંકિત ઘટનાઓ છે. અને જે પણ રાજનીતિમાં છે ભાઈ, સત્તા પ્રાપ્તિ એ માત્ર તમારું લક્ષ્ય ન હોઈ શકે અને સત્તા પ્રાપ્તિ માટે તમને મહત્વાકાંક્ષા, તમારી લોભ લાલચા એને તમારે સાઈડ પર રાખી અને ચોક્કસપણે પ્રજાના સેવા માટે જવું જોઈએ. અને જો રાજકીય પક્ષો સત્તામાં હોય, કોઈ પણ રાજકીય પક્ષ સત્તામાં હોય અને એ એમ કહે કે ભાઈ તમે એવા મિનિસ્ટર બનો, તમે એવા અમારા પક્ષમાં હશો ત્યારે જ એમ કે તમે વિકાસ કરી શકશો, એ વાત સાથે પણ મને થોડુંક ખેદ અને દુઃખ થાય છે, ગહન દુઃખ થાય છે. એવું પણ નહીં, પ્રજાનો કોઈ પણ પ્રતિનિધિ કોઈ પણ પક્ષનો હોય એનો એનો અવાજ હોવો જોઈએ અને એ જે પણ પ્રશ્નો લોકોના પ્રશ્નો છે એને જે વાચા આપે તો એનો ઉકેલ હોવો જોઈએ, એવું હોવું જોઈએ લોકશાહીમાં, હું માનું છું એટલે આવું કહું છું.
બિલકુલ, એક રાજકારણીનો જે સત્તા મેળવવાની જે લાલસા છે તે ધ્યેય ન હોવો જોઈએ, પરંતુ જ્યારે વાત સામાજિક દ્રષ્ટિકોણની આવે છે, જ્યારે જાતિવાદના રાજકારણ ઉપર જ ચૂંટણી લડાઈ રહી છે અને જે છેલ્લા આપણા ઘણા સમયથી આપણે જોતા આવ્યા છે, 2017 વિધાનસભા જે Gujarat માં ચૂંટણી લડવામાં આવી હતી તો તેમાં પાટીદાર પ્રભાવિત જે બેઠકો હતી તેનામાં ભાજપને ક્યાંક નુકસાન વેઠવું પડ્યું હતું. ત્યારે હવે ભાજપ દ્વારા પણ અનેક અનેક રીતે પોતાની રણનીતિ બનાવવામાં આવી રહી છે. શ્રદ્ધાબેન, આપણે આ તકે આપને સાંભળીએ, પરંતુ તે પહેલા મારો સવાલ નિર્મલજી આપને રહેશે કે જે રીતે ઓબીસીને રીઝવવા ભાજપની હરોળ લાગી છે, જ્યારે વર્ષોથી ઓબીસીની જે વોટ બેંક છે તે કોંગ્રેસની રહેતી આવી છે, તેવામાં પાટીદાર, કોળી સમાજ, આહિર સમાજ અને હવે આ ઓબીસી કાર્ડ, કયું ટ્રમ્પ કાર્ડ આ વખતે ચાલશે કંઈ સમજાતું નથી આ તકે, શું કહેશો?
નતાશાજી, મે 2014માં જ્યારે લોકસભાની ચૂંટણીઓ યોજાઈ ત્યારે જનાદેશ ભારતીય જનતા પક્ષની તરફેણમાં ગયેલો, કારણ કે એના સ્પષ્ટ કારણો એ હતા કે જો ખેડૂતોને ટેકાનો ભાવ આપી શકે તો તે ભારતીય જનતા પક્ષ છે, એવું ત્યારે મતદારો માનતા હતા. જો પાક વીમાનો પ્રશ્ન હલ કરી શકે તો તે ભારતીય જનતા પક્ષ છે, યુવાઓને રોજગારી આપી શકે ભારતીય જનતા પક્ષ છે, રામ મંદિર બનાવી શકે એ ભારતીય જનતા પક્ષ છે અને આવકવેરા મુક્તિ મર્યાદા રૂપિયા 5 લાખની કરી શકે તો એ ભારતીય જનતા પક્ષ છે. આવા ઉજળા આશાવાદ સાથે સમગ્ર દેશના ખૂણે ખૂણામાંથી ભારતીય જનતા પક્ષને સમર્થન મળ્યું અને નરેન્દ્ર મોદી સત્તા સ્થાને બિરુદ થયા. પણ ધીમે ધીમે એક એવી વિચારધારા વહેતી થઈ કે હવે ભારતને કોંગ્રેસ મુક્ત બનાવવું છે. શરૂઆતમાં 1-2 વર્ષ સુધી આ વિચારધારા અમલમાં રહેતી પણ જોવા મળી, પણ ધીમે ધીમે નગરપાલિકાઓ, વિધાનસભા કે લોકસભાની કોઈ પેટા ચૂંટણી યોજાણી તો તેમાં ભારતીય જનતા પક્ષની વિરુદ્ધના ચુકાદાઓ આવ્યા, જેણે ભારતીય જનતા પક્ષની આંખ ઉઘાડી નાખી. દિવસે દિવસે છેલ્લે Gujarat વિધાનસભાની ચૂંટણી સુધી પહોંચી જવામાં આવ્યું, જ્યાં 150 બેઠકોનો જીતનો લક્ષ્યાંક સેવવામાં આવ્યો અને ભારતીય જનતા પક્ષ સદી ફટકાર્યા સિવાય 99 બેઠકોએ અટકી ગયો. એણે પણ વધુ એક વખત કેન્દ્રીય નેતાગીરીને ચોંકાવી દીધી. છેલ્લે જે 5 રાજ્યોની વિધાનસભાની ચૂંટણીઓ યોજાઈ એમાં ભારતીય જનતા પક્ષના હૃદયરૂપી 3 હિન્દી ભાષી રાજ્યોમાં ભારતીય જનતા પક્ષે જે સત્તા ગુમાવવી પડી એણે ખરેખર ભારતીય જનતા પક્ષને એક અલગ દિશામાં વિચારતો કરી મૂક્યો. અને આથી હવે જ્યારે Gujarat માં લોકસભાની 26 26 બેઠકો જીતવાનું લક્ષ્યાંક છે, ત્યારે એ જ Gujarat વિધાનસભાની ચૂંટણીના પરિણામોને આધાર તરીકે રાખી ભારતીય જનતા પક્ષ પોતાની વ્યૂહરચના ઘડી રહ્યો છે. Gujarat ને રાજકીય દ્રષ્ટિએ 4 વિભાગમાં વહેંચી દેવામાં આવ્યું છે: ઉત્તર Gujarat, દક્ષિણ Gujarat, મધ્ય Gujarat અને સૌરાષ્ટ્ર.
દક્ષિણ અને મધ્યમાં ભારતીય જનતા પક્ષને બહુ તકલીફ નહોતી પડી, પરંતુ સૌરાષ્ટ્રમાં પાટીદારોનો રોષ અને ઉત્તર Gujarat માં ઠાકોર સમાજનો થોડો રોષ ભારતીય જનતા પક્ષને જોવા મળેલો અને માટે જ અત્યારે જે રાજકીય ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે એ પાટીદાર સમાજ અને ઓબીસી સમાજને કેન્દ્ર સ્થાને રાખી અને હાથ ધરવામાં આવ્યું છે. મોટાભાગના સૌરાષ્ટ્રના જ જે કુલ 5 જેટલા ધારાસભ્યોએ કોંગ્રેસ પક્ષ છોડી અને ભારતીય જનતા પક્ષની વિચારધારામાં વિશ્વાસ વ્યક્ત કર્યો છે, એમાંથી 4 તો સૌરાષ્ટ્રના છે, માત્ર આશાબેન પટેલ ઊંઝાના ધારાસભ્ય છે. તો પાટીદાર અને ઠાકોર અને આ બે વોટ બેંક ઉપર ફોકસ કરી અને ભારતીય જનતા પક્ષ ડેમેજ કંટ્રોલની કવાયતમાં આગળ વધી રહ્યો છે.
અને જે રીતે આપે સૌરાષ્ટ્રની વાત કરી તો કુંવરજી બાવળિયાના પ્રવેશથી સૌરાષ્ટ્રની જે સુરેન્દ્રનગર, રાજકોટ, જુનાગઢ અને ભાવનગર બેઠક પર સીધો જ ફાયદો પહોંચી શકે છે. શ્રદ્ધાજી.
નતાશાબેન, પહેલી વસ્તુ તો એ કહેવામાં આવે છે કે ભારતીય જનતા પાર્ટી એક સંગઠનાત્મક પાર્ટી છે અને ડે વનથી જ અંત્યોદય સુધી જવાની અમારી જે છે, અમારી સંગઠનમાં લખેલું છે, દરેક જ્ઞાતિ જાતિ બધા જોડે અને સૌનો સાથ સૌનો વિકાસ એ અમારો મૂળ મહામંત્ર છે. ભારતીય જનતા પાર્ટીએ ક્યારેય વોટ બેંકની રાજનીતિ નથી કરી. આ પર્ટિક્યુલર વ્યક્તિ, આ ધર્મ કે આ જાતિ અમારો વોટ બેંક છે એવું અમારા પહેલાંના વડવાઓ, અત્યારનું શીર્ષ નેતૃત્વ ક્યારેય આ ભારતીય જનતા પાર્ટીમાં આવ્યું જ નથી. અમારી એક એવી માત્ર પાર્ટી છે કે જેમાં દરેક જાતિ, જ્ઞાતિ, જ્ઞાતિના લોકોને પ્રતિનિધિત્વ આપવામાં આવ્યું છે. આ પર્ટિક્યુલર વ્યક્તિઓ અમારા વોટ બેંક છે એવું ક્યારેય ભારતીય જનતા પાર્ટીએ કીધું નથી, કરવાની નથી. સૌનો સાથ સૌનો વિકાસ અમારી વિચારધારા છે. બીજી વસ્તુ કે ચાલુ ધારાસભ્યો હતા કુંવરજીભાઈ, જવાહરભાઈ, આપે વિચાર કરો કે ચાલુ ધારાસભ્ય બનવું અને બહુ મોટી વસ્તુ છે. આટલા લાંબા લાંબા સમય સુધી એઓ પોતાના સંનિષ્ઠ કાર્યકર્તા રહ્યા છે કોંગ્રેસના અને લાંબા સમય સુધી ધારાસભ્ય રહ્યા છે, સિનિયર આગેવાનો છે અને ચાલુ ધારાસભ્ય પદ છોડીને આવી જવું અને પછી તમને ખબર બી નથી કે તમે બાય ઇલેક્શનમાં શું રિઝલ્ટ આવવાનું છે, એ બહુ મોટું રિસ્ક છે, એટલે એ નાનું સમતું નથી. તો શા માટે સિનિયર સંનિષ્ઠ કાર્યકર્તાથી લઈને આગેવાન સુધીની ભૂમિકા ભજવેલા કુંવરજીભાઈ બાવળિયા કે જવાહર ચાવડા જેવા લોકોને કોંગ્રેસની જે વિચારધારા છે એને છોડીને ભારતીય જનતા પાર્ટીમાં આવવું પડે છે? એનું મનોમંથન કોંગ્રેસે કરવું જોઈએ. કારણ કે કોંગ્રેસ જ્યારે જાતિવાદની વાત કરે છે કે અમે જાતિવાદનું રાજકારણ નથી કરતા, તો કોંગ્રેસની અમુક હંમેશા એમના તમે જુઓ કે એમની પર્ટિક્યુલર વોટ બેંક હોય જ છે, એમના કાર્યકર્તાઓ બી કહેતા હોય છે કે આ તો અમારી વોટ બેંક છે, એ એમની લેંગ્વેજ છે. બીજી વસ્તુ, 2 વર્ષ 2017ની અંદર વિધાનસભાના ઇલેક્શન વખતે જાતિવાદિક આંદોલનો જે થયા એને પૂરતો પૂરતો સપોર્ટ કોંગ્રેસે આપ્યો છે, કારણ કે હવે એ લોકો બધા જ કોંગ્રેસમાં છે, મારે નામ નથી લેવા. એક માટે એમણે કેન્ડિડેટ ઊભો ના રાખ્યો, એકને કોંગ્રેસથી લડાવી અને એકને અત્યારે એમણે કોંગ્રેસમાં લઈ લીધી છે. એટલે જાતિવાદિક આંદોલનને સમર્થન આપ્યું અને આ જે સિનિયર વરિષ્ઠ જે કાર્યકર્તા કમ આગેવાન, મોટા આગેવાન હતા, એમને તમે ન પૂછો, એમના પ્રશ્નોને વાચા ના આપો, એમને કોઈ યોગ્ય માન સન્માન ના આપો, તો શા માટે તમારી જોડે રહે? એમને એવી કોઈ લાલચ નથી. આપ જવાહરજીનું જઈને આખું વ્યક્તિત્વ જોઈ લો, કામકાજ કરવાની પદ્ધતિ જોઈ લો, એમને કોઈ એવી લાલચ નથી. પરંતુ આટલા સારા લોકોને જો ગુમાવવું પડે તો એ કોંગ્રેસે મનોમંથન કરવું જોઈએ કે why we have lost our good people, because you have accepted those people. જાતિવાદી આંદોલન, કારણ કે કોંગ્રેસ શું કરે છે કે કોઈ પણ આંદોલન થતું હોય તેની આગળ કે પાછળ ઊભા રહી જવાનું, પોતાના કાર્યકર્તાઓ પોતાના મુદ્દા લઈને તમે પ્રજા વચ્ચે જાઓ. બીજી વસ્તુ, હા, હું માનું છું કે ચોક્કસ 150ની અમારી વાત હતી અને અમારી સીટો આ રીતે થઈ, પણ સામે નતાશાબેન એ જુઓ કે આખા ભારત દેશની અંદર લેફ્ટે પણ આ રેકોર્ડ નથી તોડ્યો કે 22 વર્ષ સુધી અમે Gujarat રાજ્યની સેવા કરી હોય અને સતત છઠ્ઠી વાર અમને સેવા કરવાનો મોકો Gujarat રાજ્યએ આપ્યો અને હજુ બી અમે Gujarat રાજ્યની આગામી ઘણા વર્ષો સુધી સેવા કરતા રહીશું. આ વસ્તુ પણ રાજકીય વિશેષજ્ઞ તરીકે અને રાજનીતિના પરિપ્રેક્ષમાં જોવાની જરૂર છે કે 2017માં જ્યારે તમે કહેવામાં આવે છે કે એન્ટી ઇન્કમ્બન્સી ફેક્ટર હોય છે, તમારું 22 વર્ષનું લાંબુ એક સેવાકીય તમે કામ કર્યું હોય છે અને જાતિવાદી આંદોલનથી Gujarat ભડકે બળી ગયો અને કેવા કેવા દાવા કરવામાં આવ્યા હતા, બધું મફત આપી દેવામાં આવશે, આ તો મફત, આ તો મફત, એવું ન હોય. આટલી લાલચો આપ્યા પછી પણ જનતા જનાર્દને અમને જે સેવા કરવાનો મોકો આપે છે એના માટે Gujarat ની જનતા હંમેશા ધન્યવાદને પાત્ર છે.
વેલ, જે સેવાની વાત કરવામાં આવી રહી છે, પરંતુ તેમ છતાં કહેવામાં આવ્યું નિમેશજી કે અમે જાતિવાદનું રાજકારણ નથી કરતા. એક વાત આ તકે બિલકુલ મેળ ખાતી નથી કે જે રીતે ભારતીય જનતા પાર્ટી માટે જે સૈનિક બનનાર વ્યક્તિઓ હોય છે તેમની પાસે એક ફોર્મ ભરાવવામાં આવતું હોય છે, ફોર્મમાં જાતિ ભરવી કમ્પલસરી છે. એટલે આ તકે હું કહી શકું કે ભાજપ એક તરફ રાષ્ટ્રવાદ, ગાંધીજી અને સરદારની જે વિચારધારાઓ છે તેને અનુસરતા હોવાની વાત કરે છે, પરંતુ તેના સામે પક્ષે જો કદાચ અત્યારે કોંગ્રેસની તૈયારીઓ ઉપર પણ એક નજર નાખીએ તો કઈ રીતની તૈયારી આ જાતિવાદના સમીકરણો પર સામે આવી શકે છે?
જો કોંગ્રેસ શબ્દોથી નહીં, ક્યારે જ્ઞાતિવાદમાં કોંગ્રેસે ક્યારે કોઈ સમીકરણો ગોઠવ્યા નથી. જ્યારે જ્યારે યોગ્ય ઉમેદવારો લાગ્યા અને યોગ્ય વ્યક્તિઓને યોગ્ય, જો એક વસ્તુ સમજો, Gujarat માં આજે ઠાકોર સમાજ છે, પાટીદાર સમાજ છે, માલધારી સમાજ છે, દલિત સમાજ છે, આદિવાસી સમાજ છે, એનું સંખ્યાબળ છે. હવે જે સંખ્યાબળ હોય એટલે પ્રતિનિધિ પણ એમના વધારે હોય, એટલે એનો મતલબ એવો નથી કે કોંગ્રેસ કોઈ જ્ઞાતિવાદ કરી રહી છે. એટલે જે સમાજમાંથી જે લોકો આવે છે એને કોંગ્રેસની વિચારધારા સાથે સંકળાયેલા છે અને એ કોંગ્રેસની વિચારધારા સાથે સંકળાયેલા હોય અને એ આગળ બની અને કોંગ્રેસમાં એક વરિષ્ઠ સ્થાન શોભાવે તેનો જ્ઞાતિવાદ નથી ગણતો. ચોક્કસપણે ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસના જે વરિષ્ઠ નેતાઓ અને જ્ઞાતીય સમીકરણ સેટ કરવા માટે જે રીતે મંત્રીપદ આપીને કે પેલા જવાહરભાઈ તો હમણાં ગયા છે તો મને કે સારું એમ મીડિયામાં બોલેલા છે ભાઈ સારું જમવા માટે, એમ કે દરરોજ જે જમીએ એ કંટાળ્યા હતા એટલે કે નવું કંઈક નવી રેસ્ટોરન્ટમાં ગયા છે, એમ એમની જે વિચારધારા હોય, પણ લોકોને તો ખબર પડી જાય છે કે ભાઈ આ શેના માટે ગયા છે.
નવી રેસ્ટોરન્ટમાં ગયા છે.
લોકોને હવે લાંબા કાળ સુધી તમે લાંબા સમય માટે મૂર્ખ ના બનાવી શકો. અને ભારતીય જનતા પાર્ટી જો એમ કહેતા હોય કે અમે 22 વર્ષથી 25 વર્ષથી કે 6 વખતથી 7 વખતથી અમે ચૂંટણી જીતીએ છીએ, તો તમે એવા કેવા કામ કર્યા છે કે તમારે કોંગ્રેસના લોકોની જરૂર પડે છે? આમ તમે એમ કહો છો કોંગ્રેસે 60 વર્ષમાં કંઈ નથી કર્યું. બીજી વાત છે કે તમે તમારા જે આદર્શ વ્યક્તિઓ છે કે જેને ભારતીય જનતા પાર્ટીને સંગઠનાત્મક રીતે ગળીથી રમજીથી જે લખાણ લખ્યા છે, જે લોકોએ એક કપડામાં 5-5 દિવસ સુધી આંદોલનો કર્યા છે, એક ગામથી બીજે ગામ ગયા છે, એ પાયાના હું ભારતીય જનતા પાર્ટીના અનેક લોકોના નામ દઈ શકું કે જેને પોતાની લોહી અને પોતાના પસીનાથી આ ભારતીય જનતા પાર્ટીનું નિર્માણ કર્યું છે. સંઘમાં હોય, વીએચપીમાં હોય, બજરંગ દળમાં હોય, ભારતીય કિસાન સંઘમાં હોય, કેટલાય આવા લોકો, અને એમાંથી ઘણા લોકો એવા લિજેન્ડ છે કે આજે બિલકુલ એમની સતત અવગણના થઈ રહી છે. અને પોતે જેને જે કોંગ્રેસીઓ શબ્દ વાપરે છે, જે લોકો અનાપ શનાપ શબ્દો વાપરે છે, જેને 60 વર્ષમાં કંઈ નથી કર્યું એવા શબ્દો વાપરે, એવા જો 60 વર્ષથી જે બેસેલા હતા ખાલી કોંગ્રેસમાં શોભાના ગાંઠિયા હતા, તો તમારે એમની શું જરૂર પડી? એટલે લોકો હવે હું તમને ચોક્કસપણે માનું છું કે જે જે લોકો જ્યારે જ્યારે પક્ષ પલટો થયો છે અને મોટા પાયે જ્યારે પક્ષ પલટો થયો છે ત્યારે એ પાર્ટીએ સત્તા ગુમાવી છે, એ પાર્ટીએ સત્તા પ્રાપ્ત કરી નથી. અને ચોક્કસપણે ભારતીય જનતા પાર્ટીને એવું લાગી રહ્યું છે Gujarat માંથી અમારો જનાધાર એ ક્યાંક અંશે જે એમ કે એમની જે 99 સુધી સીટો આવી એ પછી ક્યાંક અંશે એમને એવું લાગ્યું છે કે અમારો જનાધાર હવે જઈ રહ્યો છે. અને કેશુભાઈ પટેલથી ચાલુ કરી અને તમે સતત જનાધાર જુઓ તો ભારતીય જનતા પાર્ટીની સીટો Gujarat વિધાનસભામાં મતોની ટકાવારી ઘટતી ગઈ છે અને સીટો પણ એમની ઓછી થતી ગઈ છે.
ના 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 ના, ટકાવારી નથી ઘટી.
એટલે ચોક્કસપણે હું એમ માનું છું કે 2014માં જે પરિણામો આવ્યા હતા એ ચોક્કસપણે કોંગ્રેસ માટે વિચારણીય હતા, પરંતુ આ વખતે જે ત્રણે ત્રણ રાજ્યો જે ચિત્ર 100% બદલાય છે અને લોકોને સમજણ પડી ગઈ છે કે સાચું શું છે અને ખોટું શું છે, મૂલ્યો કોની પાસે છે અને કોની
ચિત્ર બદલાતું દેખાશે. શ્રદ્ધાજી,
એક
પાસે નથી.
આપ ટૂંકમાં મને આપનો જવાબ આપો.
30 સેકન્ડ, 30 સેકન્ડ, 30 સેકન્ડ.
બિલકુલ.
મારે એટલું જ કહેવું છે કે અમારા વોટ પ્રતિશત છે, અમારી સીટો ઘટી છે પણ અમારા વોટ પર્સન્ટેજ વધ્યા છે, બરોબર છે. અને બીજી વસ્તુ, જ્યાં સુધી 5 રાજ્યોની વાત કરવામાં આવે છે તો નતાશાબેન, મેં ઘણી વખત કીધું છે ને હું આજે પણ કહીશ કે મિઝોરમમાં 2 વખતથી કોંગ્રેસ હતી, ત્યાં તેમણે પોતાનું શાસન ગુમાવ્યું છે. તેલંગાનામાં જ્યારે એવું કહે છે કે જાતિવાદમાં નથી માનતા, તો મુસ્લિમ ધર્મ આધારિત એમનો ચૂંટણી ઢંઢેરો હતો, ત્યાં પણ પ્રજા એમને નકાર્યા છે. રાજસ્થાનની એક પેટર્ન હોવા છતાં પણ 70+ સીટ લાવી છે ભારતીય જનતા પાર્ટી. અને મધ્યપ્રદેશની અંદર પણ કમલનાથજીએ માયાવતીજીનો સાથ લઈને ચીફ મિનિસ્ટર બન્યા છે. ચોક્કસ છત્તીસગઢના પરિણામો હું સ્વીકારું છું, એટલે હું ક્યાંય આમાં સાચું કે ખોટું નથી કહેવા માંગતી.
વેલ, મારો સવાલ નિર્મલજી આપને છે.
ઠીક છે.
આપણે પક્ષ વિપક્ષ બંનેને સાંભળ્યા. આ જ્ઞાતિવાદનું જે રાજકારણ, જે સમીકરણો બંધાઈ રહ્યા છે તેના પર સૌ કોઈની નજર તો છે જ. જો આપણે ફક્ત 26 બેઠકો ઉપર આ તકે ફોકસ કરીએ છીએ Gujarat ની, તો આ લોકસભા બેઠકોમાં અત્યારે બે મોટા નામ કદાચ Gujarat માંથી સામે આવી રહ્યા છે. એક છે હાર્દિક પટેલનું કોંગ્રેસનું જોડાણ અને સાથે જ બીજું નામ આવ્યું કે રેશમા પટેલે ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપ્યું. આ બંને શખ્સો, આ બંને ચહેરાઓ એક સમાજમાંથી બિલોંગ કરે છે. પાટીદાર અનામત આંદોલન બાદ જે Gujarat રાજ્યની પરિસ્થિતિ થઈ તે 2017 વિધાનસભામાં આપણે મહદઅંશે જોયું કે ભારતીય જનતા પાર્ટીને ક્યાંક લૂપ હોલ્સ ભરવામાં જે ઓછો સમય મળ્યો હતો, પરંતુ શું આ બાબતો, શું આ સમગ્ર જે મુદ્દાઓ છે તે 2019માં રિપીટ થતા નજરે પડી શકે છે કે કેમ?
નતાશાજી, ભારતીય રાજકારણની વાત કરું કે કોઈ સ્થાનિક રાજકારણની વાત કરું, એક વિશ્લેષક તરીકે હું જરૂર કહી શકું કે ભારતીય રાજકારણમાં હજુ આજે પણ જાતિવાદનો પ્રભાવ જોવા મળે છે. અને એના જો ઉત્તમ ઉદાહરણ જોવા હોય તો આપ લોકસભાની ચૂંટણી આવી રહી છે એટલે આપણે લોકસભાના સંદર્ભમાં વાત કરીએ. પ્રત્યેક લોકસભા મત વિસ્તાર, જેને આપણે સંસદીય મત વિસ્તાર તરીકે ઓળખીએ છીએ, એમાં છેલ્લી 5 ચૂંટણીમાં થયેલ ઉમેદવારોની બંને પક્ષોની પસંદગી જો તમે જોઈ લેશો, હું એમ નથી કહેતો કોઈ એક રાજકીય પક્ષ જાતિવાદ આધારિત ઉમેદવારની પસંદ કરે છે, તમામ રાજકીય પક્ષોએ આ પરિબળ ધ્યાનમાં લેવું જ પડે છે, કારણ કે વોટિંગ પેટર્ન જ એ રીતે હોય છે અને તો જ ઉમેદવાર જીતી શકતા હોય છે. તો બંને કે બેથી વધારે રાજકીય પક્ષોએ વિશ્લેષણ કરવાની જરૂર છે કે છેલ્લી 5 લોકસભાની ચૂંટણીમાં કઈ બેઠક પર કયા જ્ઞાતિના ઉમેદવારને ટિકિટ મળી, તો આનો ઉત્તમ જવાબ મળી શકશે. અત્યારે પાટીદાર Gujarat ના રાજકારણમાં કેન્દ્ર સ્થાને છે. હાર્દિક ખેડૂત નેતા તરીકે પણ ઉભરી રહ્યા છે, સાથોસાથ પાટીદાર નેતા તરીકે ઉભરી રહ્યા છે. રેશમા પટેલ ભારતીય જનતા પક્ષની વિચારધારા સાથે સંકળાયેલા હતા, પણ વધુ એક વખત તેઓએ રાષ્ટ્રીય પક્ષની પસંદગી કરી છે અને હવે તેઓ કયા પક્ષ સાથે જોડાશે એના એક સંકેત આપી રહ્યા છે. એ પક્ષ આવકારે છે, એ પક્ષમાં કોઈ એવી વ્યવસ્થા છે કે એમને રાજકીય પ્લેટફોર્મ પૂરું પાડી શકાય, એ વિચારવાનું છે કે જોવાનું છે. પણ રેશમા પટેલ આગામી લોકસભા ચૂંટણી લડવાના મૂડમાં છે અને આમ Gujarat માં હજુ આજે પણ પાટીદારો અને ઠાકોર આ બંને જ્ઞાતિઓનું પ્રભુત્વ લોકસભાની ચૂંટણી હોય કે વિધાનસભાની ચૂંટણી હોય એમાં જોવા મળે છે.
ઝંખના રહેલી છે કે મતદારો પક્ષ પાસેથી અને સાથે જ સરકાર પાસેથી ઘણી બધી અપેક્ષાઓ રાખતા હોય છે. તેવામાં હવે સવાલ એ ઉઠે છે કે રાજકીય પક્ષો મતદારો પાસેથી કેવી અપેક્ષા રાખતા હોય છે?
ખૂબ સરસ સવાલ કર્યો છે તમે. લોકશાહીનું પર્વ આવી રહ્યું છે ત્યારે રાજકીય પક્ષો બહુ હિંમતપૂર્વક બોલતા નથી હોતા પોતાના મતદારોને રીઝવવા માટે. અને હું આપના માધ્યમથી હું એક કોંગ્રેસી તરીકે નહીં, એક ગુજરાતી તરીકે, એક ભારતીય તરીકે અને એક માનવી તરીકે દર્શક મિત્રોને વિનંતી કરું છું કે કોઈ પણ રાજકીય પક્ષ તમને લોભ લાલચ આપે તો એમાં તમે આવતા નહીં.
તમારે શું જોઈએ છે એની માગણી કરો અને જે પણ ઉમેદવાર તમારા પાસે આવે તો એને કહો કે અમારા ગામમાં રોડ, રસ્તા, પાણી, અમારા આ પ્રશ્નો છે, સ્કૂલો છે તો ત્યાં વિજ્ઞાનના, ગણિતના, અંગ્રેજીના શિક્ષકો નથી, અમારા છોકરાઓને અંગ્રેજી માટે અમારે અપગ્રેડ કરવા છે, માતૃભાષાનો પ્રેમ હોય પણ અંગ્રેજી જરૂરિયાત છે, કમ્પ્યુટર અમારે જોઈએ છે, તો તમે અમારા દીકરાઓના ભવિષ્ય માટે તમે શું કરશો એ પહેલો પ્રશ્ન પૂછવાની જરૂર છે.
બિલકુલ
અને એનામાં જે સાટા પદ્ધતિ બહુ નિખાલસતાથી સ્વીકારું છું કે એટલા બધા દૂષણો રાજનીતિમાં આવી ગયા છે કે સેવાનો ભેખ લઈ અને કોઈ માણસ એવું નક્કી કરે કે મારે ચૂંટણી લડવી છે તો લડી શકે એમ નથી. આ વાસ્તવિક પરિસ્થિતિ છે. તો એ જે એક દોર ચાલ્યો છે એને મતદારોએ અટકાવવો પડશે. અને તમે કોઈ પણ રાજકીય પક્ષ હોય એનો જ્ઞાતિ, એનો સમાજ ના જોતા એની તમારા માટે સેવા કરવાની ભાવના જોજો, એનું એજ્યુકેશન પણ જોજો અને ચોક્કસપણે ખાસ કરી અને એ પ્રજાનો પ્રતિનિધિ બની ગયા પછી એને પ્રજાના કેટલા કામો કર્યા એ જોજો અને પોતાનો વિકાસ, એ રાજકીય નેતાનો કેટલો વિકાસ થયો એની સામે પણ તમે નજર રાખજો. તમે બહુ પ્રિયંકા ગાંધીએ બહુ સરસ શબ્દ કહ્યો છે કે રાજનેતા આપસે હે, હમ આપસે હે, આપસે હમ નહીં હો. અને એમને કહ્યું છે, આ બહુ માર્મિક એમના વ્યાખ્યાનમાં એમણે કીધું, પ્રજાએ જાગૃત, તમારી જાગૃતતા જ લોકશાહીને ટકાવશે.
બિલકુલ.
આનું ચોક્કસપણે માનું છું કે મોટી સંખ્યામાં તમે મતદાન કરવા જાઓ અને મતદાન કરવા જાઓ ત્યારે પણ તમને કોઈ બસોની ગાડીઓની વ્યવસ્થા કરે તો ઠુકરાવો અને કદાચ બેસો તો તમને યોગ્ય લાગે એ ઉમેદવારને, એ પાર્ટીને મત આપો તમે. આ જ લોકશાહીનું સાચું ગૌરવ છે. બાકી 5 દિવસ કોઈ પણ રાજકીય નેતાઓ, કોઈ પણ રાજકીય પક્ષો તમને ચાંદની બતાવશે અને 5 વર્ષ સુધી તમને ખુલ્લા તડકામાં તમારી પાસે કામ કરાવશે.
વેલ,
તમારે 5 દિવસની ચાંદની ના જોઈતી તો 5 દિવસ તમે સમર્પણ ભાવથી તમે રાજકીય નેતાઓ ચૂંટો, કોઈ પણ પક્ષ તમને જે યોગ્ય લાગે, પરંતુ મહેરબાની કરીને લોભ લાલચમાં કોઈ તમે બાર્ગેનિંગ કે કોઈ સોદો ના કરતા. તમારું મૂલ્ય બહુ અણમોલ છે.
આ તકે આપણે શ્રદ્ધાજી અને નિર્મલજીને પણ સાંભળવાના છે. શ્રદ્ધાજી, પહેલા તમે.
નતાશાબેન, હું ટૂંકમાં એટલું જ કહેવા માંગીશ કે લોકતંત્રનો આ સૌથી મોટો ઉત્સવ છે અને પર્વ છે, જેને તમે ચૂઝ કરવાનો છે, એની પાસેથી 5 વર્ષ સુધી એણે તમારી સેવા કરવાની છે. અને મને એ વાતનું ગૌરવ છે કે જે રોડ, રસ્તા, ગટર, પાણી કે આ હોવું જોઈએ અમારા એરિયામાં, એ વસ્તુને વિકાસ કહેવાય છે. અને વિકાસની રાજનીતિની જે શરૂઆત છે નરેન્દ્ર મોદી સરકારે કરી છે. આ વિકાસ વર્ડ નરેન્દ્ર મોદી લાયા છે, એટલા માટે મને આ પ્રધાનમંત્રી ઉપર વિશ્વાસ છે, એ મારું સ્વાભિમાન છે કે આજે આ વિકાસની રાજનીતિના લોકો પૂછતા થયા છે કે ભાઈ તમે અમે ગામડામાં બી જઈએ છીએ, વોટની અપીલ કરીએ છીએ કે બેન ના પહેલાં આ રસ્તો, આ ગટર, બેન અમારે આટલી યોજનાનો લાભ મળ્યો છે આનાથી. શહેરમાં જઈએ છીએ તો એમના પ્રશ્નો અલગ હોય છે. અન્ય જગ્યાએ જઈએ છીએ જ્યારે હાઈફાઈ ક્લાસ હોય છે તો એમના માટે એર ફ્રિકવન્સી, રેલવે, વિદ્યાર્થીઓના પ્રશ્નો અલગ હોય છે. બિલકુલ હું કહું છું, આ તમારો અધિકાર છે, તમારે મતનો ઉપયોગ કરવાનો છે સારી સરકાર બનાવવા માટે, વિકસિત સરકાર માટે. ડેવલપમેન્ટ એજન્ડા ઓન હોવો જોઈએ. મારા દેશ, મારા રાજ્ય, મારા શહેર, મારું ગામનું વિકાસ થવું જોઈએ અને એ જે વિકાસની રાજનીતિ જે લઈને આવ્યા છે એ વિકાસવાદી પુરુષને આપે વોટ આપવાનો છે.
Well Nirmalji, last but not the least, છેલ્લો સવાલ આપને કે જે મારો છેલ્લો સવાલ હતો કે રાજકીય પક્ષો મતદારો પાસેથી શું અપેક્ષાઓ રાખતા હોય છે, ટૂંકમાં આપનો જવાબ.
ભારતીય જનતા પક્ષ પાસે અત્યારે રાષ્ટ્રવાદનો મુદ્દો છે જે દેખાઈ આવે છે, પણ રાષ્ટ્રવાદના મુદ્દાની સાથોસાથ ખેડૂતોનો ટેકાનો ભાવ, એ રીતે પાક વીમાનો પ્રશ્ન, બેરોજગારીનો મુદ્દો, મહિલા અનામતનો મુદ્દો, આવા મુદ્દાઓ પણ સમાંતર રીતે ભારતીય જનતા પક્ષ અને કોંગ્રેસ પક્ષ જે બે મુખ્ય રાજકીય પક્ષો છે એની સામે પડ્યા છે. પ્રાદેશિક પક્ષોએ પણ આ મુદ્દાઓનો સામનો કરવાનો છે. મતદારો એ જોવાનું રહે છે કે આ મુદ્દાઓને 5 વર્ષના સત્ર દરમિયાન પ્રાધાન્ય આપવામાં આવ્યું છે કે નહીં, તથા હવે પછી કયા રૂખ ઉપર કોઈ પણ રાજકીય પક્ષ આગળ વધવા માંગે છે એ રૂખ જોઈ મતદારોએ મતદાનનો નિર્ણય કરવો જોઈએ, તો જ શ્રેષ્ઠતમ પ્રતિનિધિ ચૂંટી સંસદની તંદુરસ્ત પ્રણાલિકાનું પાલન થઈ શકશે.
એટલે કે જે રૂખ બતાવવામાં આવી રહ્યું છે રાજકીય પાર્ટીઓ દ્વારા, હવે તે રૂખ જનતા જનાર્દને નક્કી કરવાનો છે કે કયા આધાર પર, ભલે ને ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ પોતપોતાનો ગેમ પ્લાન લડી રહી છે, બનાવી રહી છે, પરંતુ આ ગેમ પ્લાન ઉપર મોહર તો આખરે મતદારો જ લગાવવાના છે. સૌ કોઈની નજર કેટલા ટકા વોટિંગ થાય છે અને કઈ રીતનું મતદાન થાય છે તેના પર. મિશન ઇલેક્શન mission 2019 લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને આવા જ અનેક કાર્યક્રમો અને વિશેષ ચર્ચાઓમાં જોડાતા રહીશું. આપ ત્રણેય મહાનુભાવો અમારી સાથે આ ચર્ચામાં જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, આજ હાલની ચર્ચામાં બસ આટલું જ. મને આપશો રજા, નમસ્કાર.